Rahul Gandhi Jindabad! India ગઠબંધન જિંદાબાદ! જેલ का ताला टूटेगा, જેલ का તાલા તૂટેગા.
દેશભરમાં શિક્ષણ અને સ્વાસ્થ્યના મુદ્દા ઉપર શાનદાર દમદાર કામ કરીને દેશમાં શિક્ષણ અને સ્વાસ્થ્યની રાજનીતિની શરૂઆત કરનાર સૌથી લોકપ્રિય વ્યક્તિ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીને ભાજપે છેલ્લા કેટલાય મહિનાઓથી ખોટા કેસમાં જૂઠા આરોપો લગાવી જેલમાં પૂરી રાખ્યા છે. કેજરીવાલજી સિવાય આમ આદમી પાર્ટીના તમામ મોટા નેતાઓને પણ એક ખોટા કેસમાં જેલમાં પૂરવાનું કામ ભાજપે કર્યું છે. અરવિંદ કેજરીવાલજી ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના દર્દી છે. વર્ષોથી તેઓ ઇન્સ્યુલિન લે છે, ડાયાબિટીસની દવાઓ લે છે. જેલમાં સતત તેમની તબિયત ખરાબ થઈ રહી છે, તેમની તબિયત નાજુક થઈ રહી છે. જેલ પ્રશાસનને, ભાજપની સરકારને અને લાગતા વળગતા તમામને વારંવાર વિનંતી કરવા છતાંય ભાજપના લોકો અરવિંદ કેજરીવાલજીની તબિયતને ગંભીરતાથી લેવાના બદલે હસી મજાકમાં ઉડાવી રહ્યા છે. મુખ્યમંત્રી કક્ષાના એક વ્યક્તિને જેલની અંદર જ મારી નાખવાનું ષડયંત્ર ભાજપવાળા કરતા હોય એવું લાગી રહ્યું છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધનની તમામ પાર્ટીઓ દ્વારા અરવિંદ કેજરીવાલજીની તબિયતને લઈને અને અરવિંદ કેજરીવાલજીને જેલમાંથી વહેલી તકે મુક્ત કરવામાં આવે એવી માંગણી સાથે દિલ્હીમાં આજરોજ આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે તમામ રાજ્યોમાં પણ ઇન્ડિયા ગઠબંધનના બેનર નીચે ઇન્ડિયા ગઠબંધનના સૌ પક્ષો સાથે મળીને ગુજરાતમાં પણ અરવિંદ કેજરીવાલજીના બગડતા સ્વાસ્થ્યના સંદર્ભમાં ચિંતા વ્યક્ત કરવા, ઈશ્વરને પ્રાર્થના કરવા અને જલ્દીથી તેઓ છૂટી જાય તે માટે થઈ આજે એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
જી, તાજેતરમાં જ સુરતમાં એક પત્રકારનો હાથ કાપી નાખવામાં આવ્યો અને જે હાથ કાપવામાં આવ્યો છે તે ડ્રગ્સના વેપારમાં જોડાયેલા છે.
ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બિલકુલ ખાડા કરતા પણ ખાડામાં નીચે પાતાળમાં પહોંચી ગઈ છે. જે રીતે ભાજપના માણસો ડ્રગ્સ વેચતા પકડાય છે, ભાજપના માણસો બળાત્કારમાં પકડાય છે, ભાજપના માફિયાઓ દારૂ વેચતા પકડાય છે, ભાજપના લોકો જમીન માફિયા વેડા કરતા પકડાય છે, ભાજપના લોકો વ્યાજ માફિયા વેડા કરતા પકડાય છે. મતલબ ગુજરાતના તમામ ક્રાઇમમાં ભાજપના માણસો સીધી રીતે જોડાયેલા છે. ત્યારે એમ કહી શકાય કે કાયદો અને વ્યવસ્થા ભાજપના રાજમાં પાતાળમાં ગઈ છે. લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે અને ગૃહમંત્રી રીલ બનાવવામાંથી નવરા પડતા નથી અને આ રીલ બનાવવાના ચક્કરમાં ગુજરાતના લોકોને તકલીફો જે પહોંચી રહી છે સાંભળવાવાળું કોઈ નથી. ત્યારે આમ આદમી પાર્ટી કાયદો અને વ્યવસ્થા બાબતે ભાજપની ટીકા કરે છે અને અમે વિરોધ કરીએ છીએ.